રીલ બનાવતા છેલબટાઉ છોકરાઓને પાઠ ભણાવવામાં પોલીસ ક્યાંય પાછળ નથી.
शिकारी तो हम भी है जनाब, हम कुत्तों का शिकार नहीं करते यार।
વિડીયો વાયરલ થાય એટલે ધરપકડ કરીને કાર્યવાહી કરવામાં આવે છે. જો કે છેલબટાઉ છોકરાઓની જેમ જ એક પોલીસ કર્મચારીના રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેમાં આ પોલીસ કર્મચારી ફિલ્મી હીરોની જેમ ડાયલોગબાજી તો કરી રહ્યો છે, પણ વાહન પર નંબર પ્લેટ પણ નથી. એક પોલીસ કર્મચારીને છાજે નહીં એવા રીલ આ મહાશય બનાવ્યા છે. ફિલ્મી ડાયલોગ સાથેના રીલ જોતા આ મહાશય પોલીસ જેવા શિસ્ત ધરાવતા વિભાગનો કર્મચારી પણ હોઈ શકે એ શંકા થાય છે.
अकेले जरूर हैं पर कोई गम नहीं, लेकिन हाँ, जहां इज्जत नहीं वहां हम भी नहीं।
ત્યારે આ મામલે પોલીસ કમિશનર રીલની ઘેલછા ધરાવનાર આવા પોલીસ કર્મચારી સામે કોઈ પગલાં ભરે છે કે નહીં તે જોવું જ રહ્યું. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
एक बार जो डिसाइड कर लिया वो हो गया, चाहे मौत हो या फिर कैमरा, मैं सबको फेस करेगा।
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.